નમસ્કાર મિત્રો, આ વ્લોગમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે પહોંચી ચૂક્યા છીએ આ શીતલમાં, અને શીતલ એટલે કે સનેડાની જન્મભૂમિ. સનેડો એટલે શીતલ અને શીતલ એટલે સનેડો. એવા જ એક સનેડાની ફેક્ટરીમાં આપણે પહોંચી ગયા છીએ. સનેડાની જે કંપની છે સાઉન્ડા એન્જિનિયરિંગ, આપ જોઈ શકો છો પાછળ જે બેનર લગાવેલું છે તે સાઉન્ડા એન્જિનિયરિંગનું છે અને સાઉન્ડા એન્જિનિયરિંગના મેનેજર આપણી સમક્ષ છે. તે આપણને મેનેજર તમામ માહિતી આપશે કે આ સનેડામાં શું નવી નવી સુવિધા છે અને હાલ કયા વર્ઝનમાં સનેડો અવેલેબલ છે સાઉન્ડા એન્જિનિયરિંગમાં, તે તમામ માહિતી આપણે સાઉન્ડા એન્જિનિયરિંગના મેનેજર સાહેબ આપશે. આપ જોઈ શકો છો. તો મેનેજર સાહેબ આપણને સનેડો બતાવશે કે સનેડામાં કઈ કઈ નવી સુવિધા એડ થઈ છે અત્યારે, તો તે બતાવશે. તો સનેડામાં પેલાની તુલનામાં અત્યારે શું નવો સુધારો છે આપણે સનેડામાં?
ત્યારે નવા સુધારામાં એવું છે કે બધું બધું હેવી થઈ ગયું ને પેટી એન્જિન થઈ ગયું.
હા,
સાડા દસનું ગ્રેવિ કંપનીનું ઔરંગાબાદનું પેટી એન્જિન થઈ ગયું.
પેટી એન્જિન થઈ ગયું, હેવી થઈ ગયું.
પેટી એન્જિન થઈ ગયું, હેવી થઈ ગયું, બધી હેવી સીટ થઈ ગઈ.
હા
ચાર બેને ચેનલની કેપી થઈ ગઈ.
હા
બધું એવું આગળ ગાળ છે, ગાળ બટરફ્લાય એ બધું હેવી થઈ ગયું.
હમ હા હા
પેલા છસો બારના ટાયર હતા તો છસો સોળના ટાયર થઈ ગયા.
હમ હમ પછી આ બાજુ આ ફોર વ્હીલ છે આપણે, અને ફોર વ્હીલમાં ને ટુ વ્હીલમાં શું ફરક પડે?
થ્રી વ્હીલ ફોર વ્હીલ. હમ ફોર વ્હીલમાં થ્રી વ્હીલમાં એવું છે કે માનો કે આ બાજુમાં આપણે પડ્યો એ થ્રી વ્હીલ છે, આ ફોર વ્હીલ છે. પછી ફોર વ્હીલ લીધો તો ફોર વ્હીલ થ્રી વ્હીલ બે સાથે આવે, પાંચે વ્હીલ સાથે આવે, સાથે આવે.
બે સાથે આવે. હમ પછી આપણે બે
અને એક સાઈડની બેટરી થઈ ગઈ, એક સાઈડની બેટરી થઈ ગઈ, બે વર્ષની ગેરંટી વાળી, ગેરંટી વાળી એક સાઈડની બેટરી.
બેટરી બેટરી બે વર્ષની ગેરંટી. હમ પછી મનમાં શું છે અત્યારે હાલમાં આની?
અત્યારે માનો કે આપણામાં ત્રણ પ્રકારના સનેડા આવે.
ત્રણ પ્રકારના.
ક્વાલિસના આવે, એમ્બેસેટરના આવે અને જીપ બોલેરોના આવે.
હમ
તો તમે એમ્બેસેટરનો થ્રી વ્હીલ ફોર વ્હીલ લ્યો તો એક પાંત્રીસમાં પડે.
હા, એક પાત્રીમાં Ambassador three wheel four wheel.
હા, પછી Qualis three wheel four wheel લ્યો તો એક ચાલીસમાં પડે.
હા, ચાલીમાં એક ચાલી.
અને બોલેરો જીપ આપણે કહેવાય એ લ્યો તો એક પિસ્તાલીસમાં પડે.
હમ હમ
એમાં તમારા ભાવમાં ડિસ્કાઉન્ટ થઈ જાય, થઈ જાય.
ડિસ્કાઉન્ટ થઈ જાય એમ ને. તો મિત્રો, આપણે આ સનેડો જોયો, પછી આ કયું મોડલ છે?
આ જીપ બોલેરો છે.
જીપ બોલેરો.
હા,
પછી એમ્બેસેડર છે એ ક્યાં છે?
એમ્બેસેટર પાછા પડ્યા છે, પાછા પડ્યા.
પાછળ છે. તો એ પણ થોડાક બતાવી ગયો.
ચાલો પાછા.
હા, આ એમ્બેસેડર.
હા, એમ્બેસેટર
તો આપણે એમ્બેસ એમ્બેસેડરમાં ને ઓલામાં ફરક કેટલો?
એમ્બેસેટરમાં જોવો આવે અહીંયા ઓલો બંધ કરો. આ એમ્બેસેટર કહેવાય. આ જે નટ વાળો આવે, હા હા, જે મોટી નટ આવે એને એમ્બેસેટરનું ડિપ્રેશન કહેવાય.
નટ બોલ આવે. હા, અને ઓલામાં કઈ નાની નેટ આવે.
હા, અને કોલેજમાં આવે ચાર ચાર સ્ટોલનું આવે, એ કોલેજનું આવે.
હમ હમ હમ
અને બોલેરો જીપ આપણે કેવી, એમાં હેવી બથલો આવે, હેવી બથલો આવે.
બોલેરો જીપમાં એવી બટ. આની કેટલી કિંમત?
આને એક પાંત્રીસ, three wheel four wheel, three wheel four wheel.
એક પાંત્રીસ. હમ અને તો મિત્રો, તમે આવો સાઉન્ડ એન્જિનિયરિંગમાં, ખૂબ સરસ મજાના સનેડા છે. અને આપ જોઈ શકો છો આનો આનો એક ને પાંત્રીસ છે અને આપણે જે પેલા જોયો તેમનો એક એક ને ચાલીસ છે ને, એક ને પિસ્તાલીસ છે.
પિસ્તાલીસ.
અને જો તમે અહીંયા આવશો અને આ વિડીયો જોઈને આવશો તો તમને અહીંયા યોગ્ય ડિસ્કાઉન્ટ પણ થઈ જશે. અને
લાકડું છે એ સેકન્ડ પલેટ નખાઈને
હા, પાટિયું ને પ્લેટ બે આવે.
જો આ લાકડું તમને જે દેખાઈ રહ્યું છે તેની જગ્યાએ તમે પ્લેટ નખાવો તો પણ ચાલશે, તો પણ આવશે પ્લેટ. અને આ એકદમ નવા વર્ઝનમાં સનેડા છે, નવા સુધારા સાથે આપણે હાઇડ્રોલિંગ સહિત છે.
હા, તો આ બધું હેવી કરી નાખ્યું.
આ બધું એવી
દસાની હેવી પાટો, હવાની સાફટિંગ, એ બધું હેવી કરી નાખ્યું.
હમ એવી કરી નાખ્યું હાઇડ્રોલિંગ સહિત અને સેલ્ફ સ્ટાર્ટ.
હાઇડ્રોલિક ક્ષેત્ર. પાછળ એલઈડી લાઇટ આવે, એલઈડી લાઇટ આવે પાછળ.
હમ હમ તો મિત્રો, આ પાછળની સાઈડ પણ લાઈટ આવે છે અને એલઈડી લાઈટ છે, પણ આગળ પણ એલઈડી છે ને, આગળ આગળ હાજી છે.
નહીં, આગળ હાજર.
તો આપ જોઈ શકો છો, ખૂબ સરસ મજાના સનેડા છે અને દર વર્ષે અહીંથી સેંકડો સનેડા વેચાતા હોય છે. આપ જોઈ શકો છો, આ ગોડાઉન છે સનેડાનું.
આના પકડ મૂકવા માટેની દેશી સુવિધા
હા, આ ડેકી પાના પકડ મૂકવા માટેની અને અલગ અલગ કલરમાં તમને મળી જશે. આ છે, આ એક નવું છે, તમે બેટરી પલ્લે નહીં એટલા માટે નીચે આપવામાં આવે છે, નકર ઘણા બધા સનેડામાં આગળ પણ બેટરી હોય. તો આમાં બે પ્રકારના સનેડા છે, તમે જોઈ શકો છો. એક સનેડામાં આગળ પણ છે અને વચ્ચે પણ છે. તો તમારે જો વચ્ચે બેટરી વાળો સનેડો લેવો હોય પણ તો પણ લઈ શકો છો અને આગળ બે પાછળ બેટરી વાળો સનેડો લેવો હોય તો પણ લઈ શકો છો. આપ જોઈ શકો છો. તો આવી રીતના. અને જે આપણે વર્કરો કામ કરી રહ્યા છે, ભાઈ વર્કરો બધા કામ કરી રહ્યા છે. ખૂબ સરસ મજાનું મેન્યુફેક્ચરિંગ છે અને વર્ષે સેંકડો સનેડાઓ વેચાતા હોય છે, આપ જોઈ શકો છો. અને આ બાજુ જે આપણે સનેડાની ઘોડિયું પણ પડ્યું છે,
તૈયાર માલ મળી છે.
આ આ રીતે આપણે સનેડાની ઘોડિયું પડ્યું છે. અને આમ જો વર્કરો આપ જોઈ શકો છો, સાઉન્ડ એન્જિનિયરિંગના વર્કર છે, સનેડો ચાલુ કરી આપણને બતાવશે કે સનેડો કેવો ચાલે છે. આપ જોઈ શકો છો, જો ખૂબ સરસ મજાનો સનેડો ખૂબ સરસ રીતે ચાલી રહ્યો છે. આપ જોઈ શકો છો, વગર ડ્રાઈવરે સનેડો ચાલી રહ્યો છે અને ભાઈ શ્રી સાથે ઊભા છે, સાઉન્ડા એન્જિનિયરિંગના વર્કર છે અને આપણને સનેડો ચલાવીને દેખાડી રહ્યા છે. આપ જોઈ શકો છો, ચાલવામાં પણ સરસ છે, એન્જિન પણ મસ્ત આવે છે.
જો ખૂબ સરસ મજાનો. તો આપણને સાઉન્ડા એન્જિનિયરિંગના વર્કરે સનેડો ચલાવીને બતાવ્યો, આપ જોઈ શકો છો. ખૂબ. તો મિત્રો, અત્યારે સાઉન્ડા એન્જિનિયરિંગના ગ્રાહક પણ આપણી સાથે છે. તો આ ભાઈ છે, ભાઈ આપનું નામ શું છે?
પિયુષભાઈ સાકરિયા.
અને આ સનેડો તમે સાઉન્ડા એન્જિનિયરિંગમાંથી ખરીદ્યો છે?
હા, સાઉન્ડ એન્જિનિયર.
કેટલો ટાઈમ થયો સનેડો ખરીદ્યો એને?
મારે મહિના જેવું થયું છે, મહિના જેવું થયું.
મહિના જેવો. કેવોક ચાલે છે?
બહુ વસ્તુ સારી છે અને ક્વોલિટીમાં બહુ સારી વસ્તુ છે.
બહુ સારી વસ્તુ છે.
હા,
પછી આ સનેડો એવરેજ અંદાજે કેટલી કાપે?
એવરેજમાં માનો ને પાંચથી સાત લીટર હોય તો આખો દિવસ સનેડો હાલે છે.
પાંચ થી સાત લીટર.
હા
અને આપણે જે તમે અત્યારે ગ્રાહક તરીકે સાઉન્ડા એન્જિનિયરિંગમાં સર્વિસ માટે આવ્યા હતા, તો સર્વિસ તમને કેવી લાગી સાઉન્ડા એન્જિનિયરિંગ?
હા, સર્વિસ પણ બહુ સારી છે, સ્ટાફ પણ બહુ સારો છે.
હા હા
મતલબમાં સર્વિસનો કોઈ પ્રશ્ન આવતો જ નથી ગણો તો, બરોબર.
હા હમ
કેમ કે ક્વોલિટીને ધ્યાનમાં રાખીને લોકો વસ્તુ બનાવે છે, એટલે સર્વિસનો તો કોઈ પ્રશ્ન આવતો નથી. ક્યારેક નાના મોટું હોય તો એ લોકો ઘરે આવીને સર્વિસ કરી જાય છે, એમ સર્વિસ કરી જાય ઘરે આવીને.
કરી જતા આવે, ઘરે આવીને સર્વિસ કરી જાય એમ. પછી અત્યારે તમે શું શું કરાવ્યું સર્વિસમાં?
સર્વિસમાં તો મેં કાલે પાછલી લાઇટ ફોલ્ટમાં હતી, બંધ હતી, તો મને લાઇટ અત્યારે ઊભો ઊભો નવી બદલી દીધી, એલઈડી લાઇટ બંધ હતી.
હા, એલઈડી. હા
બાકી બીજું કોઈ તો આમાં ફોલ્ટ પ્રોબ્લેમ મોસ્ટ ઓફ આવતો જ નથી.
હમ અને આ હા બોલો.
કેમ કે કેનેડા તો કેનેડા તો અહીંયા ચિત્તલની અંદર ઘણા લોકો બનાવે છે, પણ ક્વોલિટીને ધ્યાનમાં રાખીને ચામુંડાવાળા લોકો કેનેડા સારા બનાવે છે, એવો એક મારો ગ્રાહક તરીકે અભિપ્રાય આપું છું ખેડૂત ભાઈઓને એક હું.
હમ Thank you ભાઈ. ભાઈશ્રીએ ખૂબ સરસ મજાનો અભિપ્રાય આપ્યો અને તે અનુભવી વ્યક્તિ છે, તેમને સનેડો હાકેલો છે, એક મહિના પહેલા ખરીદેલો છે અને ખૂબ સરસ મજાના સનેડા અહીંયા સાઉન્ડા એન્જિનિયરિંગમાં બને છે. તમે આપ જોઈ શકો છો અહીંયા બધા એન્જિન અને પેરપાટો પડ્યા છે, આપ જોઈ શકો છો.
એન્જિન કર્યા છે. નવા એન્જિન છે, પેપર પેપર.
હા, તો આપણને મેનેજર સાહેબ એન્જિનના એન્જિનના નામ બતાવશે. તો મેનેજર સાહેબ આપ બતાવો તો એન્જિન.
આ સાડા દસનું પેટી એન્જિન છે ગ્રેવિટનું,
હા,
આ પંદર દસ.
પંદર દસ.
અને આ છે સાડા બારનું પેટી એન્જિન ગ્રેવિટનું, સાડા બારનું એલ્યુમિનિયમ બોડીમાં છે.
હમ તો હા
આ પતરાની બ્લેક બોડી છે.
હમ તો મિત્રો અહીંયા ખૂબ સરસ મજા.
આ પછી પેલું આ સાડા સાતનું છે.
આ સાડા સાતનું એન્જિન છે.
હા, આ સાડા સાતનું એન્જિન આવે, self start, Self start.
હમ હમ self start. તો મિત્રો અહીંયા ખૂબ સરસ મજાના એન્જિન એન્જિન છે અને આપ જોઈ શકો છો આ બધી આપણે ફેક્ટરીની અંદર છે અને એના પેરપાટો પણ પડ્યા છે. તો આપણે મેનેજર સાહેબ આપણે વાત કરશે, આની માહિતી આપશે, બધી પંખા અને ટાંકીને એવું પડ્યું છે તેનું. બોલો.
આ બધું પાવડર કોટિંગ કલર આવી છે, એટલે ત્રણથી ચાર વર્ષ કલરને કાંઈ થાય નહીં.
હા હમ ત્રણથી ચાર.
ચારસો ડિગ્રીમાં ટેમ્પરેચરમાં હીટિંગ દીધેલું દીધેલું હોય, પાવડર કોટિંગ, સાદો કલર નહીં.
હમ તો મિત્રો કલર પણ પાવર ટેકિંગ છે.
આ સાયલેન્સર કવર છે, આ ટાંકી છે, આ પેટી છે, આ ડીઝલ ટાંકી છે.
હમ
એમાં બધા નોખા નોખા એના બધા હોય.
તો નોખા નોખા પેરપાટ છે, ખૂબ સરસ મજાના અને હેવી પેરપાટો છે.
હા, આ મોરા છે,
હમ
સ્ટીલ મોરા, બ્લેક મોરા, તે ચોવીસનો મોરો આવે.
હમ
આ ક્લચ પ્લેટ છે, આ ક્લચ પ્લેટ છે, આ લીવર વાર લાઇટો, આ બધી એમાં હેડલાઇટ છે, આ ટોપલિંગ,
હમ હમ
આ બાવડા છે. પછી આ જે ડબલનું હાથી આવે એમાં એની ટોપલિંગ છે, ડબલના હાથીની.
હમ
પછી આ બધું હાઇડ્રોલિકનો સામાન છે, આ હાઇડ્રોલિક નળી છે. હા, એવી હાઇડ્રોલિક નળી છે. અને આ બધું જે પરચુરણ કાચો માલ તૈયાર કર્યો હોય તે.
હમ.
આ સનેડાની ફ્રેમ છે જે એવી બનાવેલી, આગળ દોઢની સાપિંગ હશે, અહીંયા બાજુ દોઢનો પાઇપ આવે, એવી બોસ છે. ચાર બેની ચેનલમાં એવી બનાવેલ છે. પાછળ બધું આપણે એવી કરેલા, ચાર બેની ચેનલ, અહીંયા દસની પાટો હવાની સાપિંગ. પહેલાં આવતું ત્યાં છ ની પાટો આવતો દોઢનો, હવે એવી કરી નાખ્યું.